નમસ્કાર મિત્રો, આજે આપણે જે Gujarati GCSEની જે પરીક્ષાઓ લેવાય છે એમાં આપણે Gujarati GCSEના લિસનિંગ પેપર વિશે વાત કરશું કે એ કેવી રીતે હોય છે. અને આપને બધાને જ ખબર છે કે આપણે UKની અંદર જે ગુજરાતીની પરીક્ષાઓ આપીએ છીએ તેનું જે બોર્ડ છે તે પિયર્સન બોર્ડ છે. તો ચાલો હવે આપણે એ જોઈએ. તો આપણે જે Gujarati GCSE છે એના જે ચાર પેપર હોય છે, speaking, listening, reading and writing. તો એમાં આપણે આ paper one listening and understanding in Gujarati, તો એના વિશે આપણે આજે જોવાના છીએ કે લિસનિંગ પેપર એટલે કે સાંભળીને જે લખવાનું હોય એના પેપર વિશે આપણે આજે જોશું. હવે અહીંયા હું તમને જણાવી દઉં કે તમે જે આ પરીક્ષાઓ છે એમાં એની અંદર તમે ફાઉન્ડેશન ટીયર અને હાયર ટીયરના પેપર હોય છે, એમાંથી તમે ગમે તે પસંદ કરી શકો છો, પણ તમારે તે પહેલેથી જ પસંદ કરવાના હોય છે. તો અહીંયા જે આપેલું છે આ ફાઉન્ડેશન ટીયરનું લિસનિંગ પેપર, એની અંદર થર્ટી ફાઇવ મિનિટ્સનું પેપર હોય છે, including five minutes reading time હોય છે. તો આ જે પેપર હોય છે એ થર્ટી ફાઇવ મિનિટ્સનું હોય છે, એમાં પાંચ મિનિટ એનો રીડિંગ ટાઈમ પણ ઇન્ક્લુડ છે. અને આ જે પેપર છે એ પચાસ માર્ક્સનું પેપર છે, એટલે કે એના માર્ક્સ જે છે એ ફિફ્ટી માર્ક્સ હોય છે. તો આ ફાઉન્ડેશન ટાયરનું પેપર થયું. તો હવે આપણે એનું હાયર ટીયરનું પણ જોઈએ. આપણે ફાઉન્ડેશન ટીયરનું જોયું, હવે આપણે આ અહીંયા હાયર ટીયરના પેપર વિશે જોઈએ. તો કે હાયર ટીયરનું જે લિસનિંગનું પેપર હોય છે એ હોય છે પિસ્તાલીસ મિનિટનું અને એની અંદર આજે પાંચ મિનિટ રીડિંગ ટાઈમ ઇન્ક્લુડ કરેલો હોય છે. એટલે પિસ્તાલીસ મિનિટ પેપર હોય એમાં including five minutes reading time હોય છે અને આ પેપર પણ પચાસ માર્ક્સનું જ હોય છે. એટલે આપણે એમ કહી શકીએ કે આખું જે GCSE છે, સ્પીકિંગ, રીડિંગ, રાઇટિંગ અને લિસનિંગ, એની અંદર આપણે આ જે લિસનિંગના પેપરના ટ્વેન્ટી ફાઇવ પર્સન્ટ હોય છે ટોટલ ક્વોલિફિકેશનના. તો આ જે હાયર ટાયરને આપણે ફાઉન્ડેશન ટાયર જોયું એ તમારે પહેલાં જ નક્કી કરવાનું હોય છે. તો હવે આપણે આગળ જોઈએ. હવે આ જે ફાઉન્ડેશન ટીયરનું જે પેપર હોય છે એની અંદર સેક્શન એ હોય છે એ set in English, the instruction to the students are in English. એટલે કે જેમાં પેપર હોય એમાં સેક્શન એ છે એ ઇંગ્લિશમાં હોય છે અને એમાં જે બાળકો માટે એટલે કે વિદ્યાર્થીઓ માટે જે સૂચનાઓ હોય છે, ઇન્સ્ટ્રક્શન હોય છે, તે પણ ઇંગ્લિશમાં જ હોય છે. અને ફાઉન્ડેશન ટીયરમાં જે સેક્શન બી હોય છે પેપરની અંદર એ સેટ ઇન ગુજરાતી, એટલે કે ગુજરાતીમાં સેટ કરેલું હોય છે અને the instruction to the students are in Gujarati, એટલે કે એમાં જે સૂચના હોય છે એ પણ વિદ્યાર્થીઓ માટે ગુજરાતીમાં જ હોય છે.
અને જો તમે હાયર ટીયરનું પેપર તમે પસંદ કર્યું હોય કરવાનું પહેલેથી, તો એની અંદર તમારે જે section A is set in Gujarati, the instruction to the students are in Gujarati, એટલે કે જેમાં સેક્શન એ છે એ પણ ગુજરાતીમાં સેટ કરેલું હોય છે અને જેના ઇન્સ્ટ્રક્શન એટલે કે સૂચનાઓ હોય છે વિદ્યાર્થીઓ માટે તે પણ ગુજરાતીમાં જ હોય છે. અને હાયર ટીયરની અંદર જે સેક્શન બી હોય છે એમાં પણ is set in English, the instruction to the students are in English, એટલે કે જે હાયર ટીયરની અંદર જે સેક્શન બી છે એ ઇંગ્લિશમાં જ સેટ કરેલું હોય છે અને એની જે સૂચનાઓ હોય છે વિદ્યાર્થીઓ માટે તે પણ અંગ્રેજીમાં જ હોય છે, એટલે કે ઇંગ્લિશમાં જ હોય છે. વિદ્યાર્થીએ ફાઉન્ડેશન ટીયર કે હાયર ટીયર ગમે તે પેપર પસંદ કર્યું હોય પણ તેણે student must answer all questions in both section, એટલે સેક્શન એ અને બી એ હાયર ટીયર અને ફાઉન્ડેશન ટીયર બેમાં હોય છે અને એના બધાના એને જે પ્રશ્નો હોય છે, ક્વેશ્ચન હોય છે, એના આન્સર એટલે કે જવાબો આપવાના રહે છે. There is no requirement for students to produce written response in Gujarati. ત્યાં બીજું કંઈ એમણે ગુજરાતીમાં રિસ્પોન્સ કરવાનું એટલે કે પ્રોડ્યુસ કરવાનું કે રિસ્પોન્સ કરવાનું લખવાનું નથી હોતું. તો આ જે લિસનિંગના પેપર છે તે હાયર ટીયર હોય કે ફાઉન્ડેશન ટીયર હોય તેની અંદર વિદ્યાર્થીઓ કેવી રીતે જવાબ આપવાનો હોય છે? તો કે students will answer to multiple response and short answer, એટલે કે એ લોકોએ મલ્ટિપલ એટલે કે જુદા જુદા એના જે હોય ક્વેશ્ચન એ પ્રમાણેને ટૂંકમાં એને જવાબો આપવાના હોય છે, લખવાના હોય છે. અને આ જે ક્વેશ્ચન હોય છે open response question based on recording feature male and female Gujarati speaker, તો એની અંદર જે ગુજરાતી જે મેલ અને ફિમેલ એટલે કે સ્ત્રી કે પુરુષ ગમે એ વક્તા હોય છે એનું જે રેકોર્ડિંગ હોય છે એની ઉપરથી એમને એ જે આન્સર બધા લખવાના હોય છે. તો કોન્ટેન્ટ ઓવરવ્યૂ, તો જે આપણે લિસનિંગના જે પેપર હોય છે એમાં જે કોન્ટેન્ટ એમાં જે હોય છે એ કેવી રીતે હોય છે? તો કે this paper draws on vocabulary and structure across all the themes and topics, એટલે કે આ જે લિસનિંગનું પેપર હોય છે એ જે પિયર્સનની આપણે વોકેબ્યુલરી એટલે કે જે શબ્દો ભંડોળ હોય છે એનો ઉપયોગ કરેલો હોય છે અને એનું જે સ્ટ્રક્ચર છે across all the themes and topics, તો એના જે પાંચ ટોપિક છે, જે થીમ્સ છે એની ઉપરથી આપણને આજે આખું પેપર હોય છે ને એની ઉપરથી આખો એનો ઓડિયો બનાવેલો હોય છે ને એ ઓડિયો જે પ્રમાણે હોય એ પ્રમાણેના ક્વેશ્ચન અને આન્સર આપણે લખવાના હોય છે, એટલે કે પ્રશ્નો હોય એ પ્રમાણેના આપણે જવાબો લખવાના હોય છે.
તો અહીંયા છે એસેસમેન્ટ ઓવરવ્યૂ, એટલે કે બાળકોને, વિદ્યાર્થીઓને કેવી રીતે એસેસ કરવામાં આવે છે. તો students are assessed on their understanding of standard spoken Gujarati by one or more speakers in range of public and social setting. એટલે કે અહીંયા જે બાળકોને એસેસ કરવામાં આવે છે એ તેમને જે ગુજરાતી અહીંયા જે બોલાવવામાં જે ઓડિયો હોય છે બોલવામાં, એ જુદા જુદા સ્પીકરો એટલે કે જુદા જુદા વક્તાઓ દ્વારા હોય છે અને એ જે હોય છે એ range of public and social setting એટલે જુદા જુદા સામાજિક ઓના ઉપર હોય છે જે ઓડિયો હોય છે એ. હવે એ ઓડિયોને બાળકો કેવી રીતે સમજે છે અને કેવી રીતે એ એનું જે બોલાયેલું ગુજરાતી લોકો કેવી રીતે સમજે છે અને કેવી રીતે લખે છે એના જવાબો, એની ઉપર તેમને એસેસ કરવામાં આવે છે. તો હવે આપણને એ ક્વેશ્ચન થાય કે આપણે એ ઓડિયો ક્યાં શોધવો, એ ઓડિયો આપણને કેવી રીતે પડે, કઈ જગ્યાએ છે? તો હું તમને જણાવી દઉં કે the listening audio files are available on the exam board website. એટલે કે જે આપણે પિયર્સનની એક્ઝામ બોર્ડ વેબસાઇટ છે પિયર્સન ઉપર, ત્યાં આપણને લિસનિંગના જે પેપર અને તેમનો જે ઓડિયો હોય છે, જે પેપરને લગતા જે ક્વેશ્ચન આન્સરનો ઓડિયો હોય છે એ આપણને ત્યાં મળી જશે. એટલે કે આપણે પિયર્સન ગુજરાતી પાસ્ટ પેપર લખીએ, જીસીએસઈ પાસ્ટ પેપર, એટલે આપણને ત્યાં એ બંને મળશે. તો આશા રાખું છું કે તમને આ લિસનિંગ પેપર વિશે થોડી ઘણી માહિતી મળી હશે. તો જો કોઈ પણ ક્વેશ્ચન હોય તો પ્લીઝ કમેન્ટ કરીને જણાવજો અને તમને આ વિડીયો કેવો લાગ્યો તે પણ ચોક્કસથી જણાવજો કે તમારી માટે ઉપયોગી થયો કે ના થયો તે પણ મને ચોક્કસ જણાવજો.